અરવલ્લીમાં સબંધોને શર્મસાર કરતો એક કિસ્સો સામે આવ્યો છે. સગા મામાએ 13 વર્ષની ભાણકી પર દુષ્કર્મ આચર્યું છે. સમગ્ર મામલે પિતાએ ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી મામાની ધરપકડ કરી છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના એક અંતરિયાળ ગામની 13 વર્ષની દીકરી પર પોતાના જ મામા દ્વારા દુષ્કર્મ આચરતા ખળભળાટ મચી ગયો હતો. 13 વર્ષની દીકરી પર તેના જ મામાએ લલચાવી દુષ્કર્મ આચર્યું હતું. ભિલોડા તાલુકાના ખોડંબા નજીક જાડી જંગલમાં લઈ દુષ્કર્મ આચરતા મામા પર ફિટકારની લાગણી વરસવા પામી છે. સમગ્ર મામલે દીકરીના પિતા દ્વારા ટીંટોઈ પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી મામાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત 25 ફેબ્રુઆરીના રોજ ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના એવી બની કે જેમાં સગા મામા દ્વારા પોતાના બેનના ઘરેથી પોતાની સગી ભાણીને પોતાના ઘરે લઈ જતા વચ્ચે રસ્તામાં એક ગામની સીમમાં એમની સાથે એમણે દુષ્કર્મ આચર્યું. આ બાબત જે છે એ જે ભોગ બનનાર છે દીકરી, એમના પરિવારજનોને ખબર પડતા તાત્કાલિક એ લોકો પોલીસ સ્ટેશને આવેલા અને ફરિયાદ આપતા તાત્કાલિક ફરિયાદ એની નોંધવામાં આવી છે, તપાસ ચાલુ કરવામાં આવી અને જે આરોપી છે, જે સગો મામો છે ભોગ બનનારનો, એની પણ ધરપકડ કરવામાં આવેલી છે.
Mahendra Prasad, S24 news, Aravalli.